रुको रुको, पानी दो, रुको, पानी पीना है ना, रुको। कहाँ से आए?
આવે છે.
શું નામ છે?
નથી. હા,
નામ શું છે?
ક્યાં?
आपका नाम क्या है? आपका नाम?
આવે ઘેર નથી.
बड़देव। और गांव का नाम?
આવે ભૂલા પડે.
हाँ, धुलापुरा।
ભૂલા પડે.
वो कहाँ पे आया?
આવે છે પાછા વળીએ.
हाँ,
પાછા વળીએ. કોઈ પાછા વળીએ.
पासा कहाँ पे बोले?
હવે બસ.
इधर इधर साइड में, साइड में पानी पीना है ना? रुको, इधर बैठो, मैं पानी लेके आती हूँ। इधर बैठो, इधर बैठो।
હા.
हाँ, इधर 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 बैठो, इधर बैठ जाओ,
હા.
बैठो बैठो। ये क्या सब सामान लेके आए हैं?
આમાં પાછળ
क्या है इसमें?
ખાવાનું.
खाने का खाना, भूख लगी है?
ના,
गुजराती समझते हो?
ના ખાતી
गुजराती गुजराती आती है?
ના, નહીં ખાય.
नहीं खाया? भूख लगी है ना?
ના, નહીં ખાય.
चलो मेरे साथ।
ના ના, ભાઈ, ના.
अरे चल के नहीं, गाड़ी लेके आए।
ના ના.
गाड़ी में चलो,
ગાડીમાં આવવાનું છે.
चलो बैठ जाओ इसमें, चलो घूमने
ચાલો.
ઘૂમને જાના હે ના?
घूमने। इसमें इसमें, अरे इसमें इसमें, अरे घूमने घूमने जाना।
आप आ जाओ वहाँ पे, आपको मजा आएगा।
हाँ हाँ, इधर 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 बैठो,
हमारे साथ आओ, आपको नहीं मजा आएगा तो यहाँ पे छोड़ देंगे हम पाँच बस।
इधर इधर इधर। સીતારામ સીતારામ બોલો, સીતારામ. ગુજરાતી નથી, ગુજરાતી બી અમે લેંગ્વેજ જ નથી સમજાતી. કેટલી સમજ આવી ગઈ એટલી વાર મેં. ઇધર ઇધર દર્શન કર લો મંદિર में. સત દેવીદાસ બોલો, સત દેવીદાસ, અમર દેવીદાસ બોલો, સીતારામ. रुकोगे ना इधर? इधर रुकना है ना?
બેસે થોડી.
બેસીએ થોડી વાર. એ તો ગુજરાતી બોલવા મીંડા. બેસો બેસો.
હા.
આ ખાટલે બેસો, ખાટલે ખાટલે.
ના ના
અરે અહીંયા અહીંયા, અરે અહીંયા અહીંયા, અરે અહીંયા બેસો અહીંયા.
ના ના, સારું વીસ. પાછો.
અરે પલોઠી કરી પડી ગયા
હા, પાછો.
है. ये खाना खा लेते कुछ, चलो।
હા.
ગુજારી.
ઈ ક્યાં આવ્યું?
આકુર આકુર.
ક્યાં ગામ આવ્યું તમારું?
ગુજારી.
હે?
ગુજારી.
ઈ ક્યાં આવ્યું? કયો જિલ્લો કયો આવે?
મેવાણ.
હે?
મેવાણ.
મેહાણા. કોણ કોણ રહ્યા ઘરે?
કોઈ નહીં, મરી ગયો, લડી ગયો.
કોણ રહ્યા ઘરે?
લડી ગયો ભાઈ.
મમ્મી પપ્પા ક્યાં છે?
નહીં, ગુજરી ગયો.
ગુજરી ગયા. અને ભાઈ?
એ નહીં.
તો તમે ક્યાં છો અત્યારે, ખબર છે?
આ ઘેર જતો.
હા, પણ ઘરે મૂકી જ જવા છે. ઘરનું એડ્રેસ શું છે?
નહીં આવે.
નથી આવડતું?
રસ્તો ભૂલે પડે.
રસ્તો ભૂલા પડી ગયા છો. નાઈ લ્યો, ખાઈ લ્યો, પછી પુગાડી દેવું હો.
હા.
હવે નાઈને કપડાં બદલી લ્યો, પછી જમી લ્યો, પછી તમને મૂકી જવાના હો.
હા.
નંબર યાદ છે કોઈના? Mobile number, phone number?
ના, મેહોણા મેહોણા.
આ મેહાણા પણ કોઈના ફોન નંબર યાદ છે?
રાજસ્થાન.
હે?
બીજી ગોઝારિયા.
ક્યાં આવે?
ગોઝારિયા.
ગોધારિયા. હા,
અરે ખબર નથી.
કાંઈ વાંધો નહીં. પેલા છે નાઈ લ્યો, જમી લ્યો, પછી તમને મૂકી જવાના છે હો.
હા.
ખાઈ પી લે ને એટલે એ થોડુંક મેળ આવશે બધું.
બળદેવભાઈ, બળદેવભાઈ નામ છે? ગામ કયું?
ગોઝારિયા ગોઝારિયા.
કેવું કે હે?
ગોઝારિયા.
ગોઝારિયા. ગોઝારિયા
અરે પેલા બે.
મહેસાણાનું ને? તમે શું કામ કરતા હતા? તમે કામ શું કરતા હતા? હે બળદેવભાઈ, નોકરી કરતા હતા તમે? તો મજૂરી કરતા? કોણ છે તમારા ઘરમાં? કોણ કોણ તમારા ભાઈ છે? શું નામ? હિંમત. અટક કેવી તમારી? તમારી અટક કેવી છે? ડાભી. ડાભી. આ મરી ગયા પણ પપ્પા નામ શું છે? ચહેરભાઈ. બળદેવભાઈ ચહેરભાઈ રાવલ, ગામ ગોજરિયા, મહેસાણાનું ગોજરિયા ગામથી આ ભાઈ છે. એ અત્યારે અમને ગોંડલ જામકરણા હાઈવે ઉપરથી મળેલા છે. જે કોઈ આ વ્યક્તિને ઓળખતું હોય એ આમ તો માનસિક સ્થિતિ એટલી બધી ખરાબ નથી, વ્યવસ્થિત છે, કાંઈ તોફાન નથી. એટલે જે કોઈ વ્યક્તિ આને ઓળખતા હોય એ વ્યક્તિએ amardham aashram જે ગામ હરમડિયા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ ખાતે આવેલો છે અને અહીંયા અત્યારે સારવાર નીચે છે. જે કોઈ વ્યક્તિ આ વ્યક્તિને ઓળખતું હોય તો એના પરિવાર સુધી આ વિડીયોને પહોંચાડવા વિનંતી છે અને વિડીયોને એટલો શેર કરો, એટલો લોકો સુધી મોકલો કે એનો પરિવાર છે એ આપણને જલ્દીથી જલ્દી મળી જાય અને તેનું આગળનું જે જીવન છે એ એના પરિવાર સાથે ફરી પાછા ગુજારતા થાય. આ બળદેવભાઈ છે, એમનું એવું કહેવાનું છે કે હું ભૂલો પડી ગયો છું અને હું ક્યાં છું એ મને કાંઈ ખબર નથી. તો આપણે બીજું કાંઈ ન કરી શકીએ તો કાંઈ નહીં, વિડીયોને શેર કરો, પોતપોતાના પેજ હોય કે વોટ્સઅપ ગ્રુપ હોય તો એમાં શેર કરજો, જેથી આના પરિવાર સુધી આપણે જલ્દીથી જલ્દી પહોંચી શકીએ. અને જે કોઈને આ વ્યક્તિની ઓળખ થાય અને એના પરિવાર વિશે જાણતું હોય તો સંસ્થાનો નંબર છે 9909390909. ફરી એકવાર બોલું છું, 9909390909. આની ઉપર કોલ કરજો. આ બળદેવભાઈ છે, અત્યારે તો અમરધામ આશ્રમે સારવાર નીચે છે અને અત્યારે સેફ જગ્યા ઉપર છે, એટલે કાંઈ ઉપાધિ નથી. મા અમર જલ્દીથી જલ્દી એમને વ્યવસ્થિત થઈ જાય, એના પરિવાર સુધી આપણે એને પહોંચાડી શકીએ એવી પ્રાર્થના કરજો અને થોડીક તમે પણ Help કરજો. ચાલો બધાને જાજા કરીને જય મા અમર, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.